નમસ્કાર સર્વ દર્શક મિત્રોને, સ્વાગત છે તમારું અમારા નવા એક બ્લોગમાં, જેનું નામ છે Parag Sata Vlog. મિત્રો, માહોલ જોઈને તમને ખબર પડી ગઈ છે કે આપણે જઈ રહ્યા છીએ બહાર ગામ અને પારો ઓલરેડી બેસી ગઈ છે ટ્રેનમાં. તો આપણે એને પૂછશું કે હવે આપણે કઈ જગ્યાએ જઈ રહ્યા છીએ. ફાઇનલી હવે આપણે પહોંચી ગયા છીએ આપણા કમ્પાર્ટમેન્ટમાં પારુ પાસે. પારુ, કઈ બાજુ જઈ ગયા આપણે?
આપણે જઈએ છીએ જુનાગઢ, પછી ત્યાંથી પ્રસંગમાં.
જુનાગઢ શું છે?
જુનાગઢ મારા મમ્મી છે.
તારા મમ્મી છે, બીજું કઈ નથી?
પિયર છે કા? જો આંટી વર્તી ગયા કા, બરાબર ને?
અને અમને છે ને સરસ મજાની કંપની મળી ગઈ છે, અમારા સબસ્ક્રાઈબર હાજર છે.
પિયર જ જવાનો મોહ હોય ને. મોહ હોય ને, પ્રસંગ કરતા એનો મોહ વધારે. અમે પિયર જ આવ્યા હતા. એવું છે.
અમે બધા જુનાગઢ ના જ છીએ, પણ આ વેરાવળ સાસરે છે.
ભાઈ સાહેબ જોઈ લ્યો, આ બધો છે ને આખો જુનાગઢનો ડબ્બો છે અને આ બધા છે ને સબસ્ક્રાઈબર છે આપણા. સુખી થવાના મિત્રો ઘણા રસ્તા હોય છે, પણ બીજા કરતા સુખી થવાનો રસ્તો કોઈ નથી. આ વાત સાથે, આ ચીજ સાથે શરૂ કરીએ આજની વાતચીત. મિત્રો, હવે અમે તો સુખી થવાનો રસ્તો ગોતવા નીકળી ગયા છીએ. એનું કારણ છે કે હું જાઉં છું અત્યારે હવે મારા સાસરે, એટલે આજે તમારે મારી ભેગું કાયમ માટે છેક સુધી રહેવું પડશે. એનું કારણ છે કે મને થાય છે મૂંઝવણ, અને સાસરાનું નામ પડે ને એટલે દરેક લોકોને મૂંઝવણ થાય.
અમને તો નથી થતી લેડીઝ.
તમારે કાયમી નું થયું ને, અમારે કોઈક દિવસ હોય ને.
એ વાત એ બરાબર.
અને કોઈ પણ દીકરા દીકરીના લગ્ન થાય ને એટલે કોઈ પણ માતા પિતા હોય ને એમાં એક છે પ્રાણ પ્રતિષ્ઠા થાય, સાસુ અને સસરા બને ને પછી આનું આખું વ્યક્તિત્વ જ અલગ હોય. એટલે એ રીતનું એક વ્યક્તિત્વ છે ને તમને બતાવવા હું જઈ રહ્યો છું, તો તમે મારી ભેગા રહેજો, એટલે મને થોડુંક તમારું મનોબળ મળે. જો મિત્રો, આ છે મોજ ટ્રેનમાં સફર કરવાની. મારી પાસે ઘણા ઓપ્શન હતા, ગાડીમાં જવાનો ઓપ્શન હતો, બસમાં જવાનો ઓપ્શન હતો, પણ મેં ચૂઝ કરી આ વખતે ટ્રેન. આમાં જે મળે છે ને એવું ક્યાંય નથી મળતું. અહીંયા જે માણસો મળે છે, જેની સાથે જે ગરોબો કહેવાય કેળવાય છે એ આખો અલગ જ હોય છે. અને એવો જ એક સરસ મજાનો ગરોબો છે ને મારે થઈ ગયો છે. જો આવા સરસ મજાના એક સજ્જન આપણને ભેગા થઈ ગયા છે અને તે વૃદ્ધાશ્રમ માટે છે ને પોતે ડોનેશન ઉઘરાવે છે. દાદા, આપની સંસ્થાનું નામ મને કહી દો.
આ આ મણિભદ્ર ચાની ઉપર લખેલું મણિભદ્ર માનવ સેવા સંચાલિત ટ્રસ્ટ, બરોબર, બાપુનગર જોશીપુરા નારાયણ ચોકની બાજુમાં.
બરોબર, અને તમે ત્યાં શું એક્ટિવિટીઝ કરો છો?
હું ત્યાં હું આ પર આ ડબલું ફેરવું અને એ મને હાચવે, હું એને આ સપોર્ટ કરું છું.
આશ્રમ શું કરે છે? વૃદ્ધોને સાચવે છે ને?
હા, વૃદ્ધોને હાચવે.
કેટલા છે આપણે?
લગભગ અઢાર વીસ જેટલા
અઢાર વીસ જેટલા, બરોબર.
લેડીઝ જેન્ટ્સ બે.
લેડીઝ જેન્ટ્સ બે. અચ્છા, અને સાહેબ પોતે છે ને વેલ એજ્યુકેટેડ છે.
આ એમાં બેન ભારતીબેન આમાં લખ્યું છે, એ એડવોકેટ છે અને યોગેશભાઈ છે, એ બે જણા છે ટ્રસ્ટી.
ઓકે ઓકે. હમ
એમાં ભારતીબેન છે ને એ એડવોકેટ છે.
અંકલ, તમે શું પ્રવૃત્તિ કરતા હતા?
હું પત્રકાર હતો.
અંકલ છે ને પોતે એક પત્રકાર હતા અને એ પોતાનો આખે આખો છે ને અનુભવ આપણી સાથે શેર કરવા માગે છે.
આ દર વર્ષે રિન્યુ કરવામાં આવે. આ પંદર વર્ષ પહેલાનું હોય છે.
આજે જૈનના પત્રકાર,
જય હિન્દનો પત્રકાર.
આવા બધા સરસ મજાના માણસોની ઓળખાણ છે ને આપણને આ ટ્રેનમાં થાય, એટલે ટ્રેનની મુસાફરી કરવી યોગ્ય છે. આ પણ એક ઉગતા યુટ્યુબર છે અને આ છે અમારી મોજ. ચાલો, ફાઇનલી પહોંચી ગયા છીએ આપણે આપણા ડેસ્ટિનેશન ઉપર અને આ છે જુનાગઢનું જંકશન. ચાલો, ફાઇનલ આપણે પહોંચી ગયા છીએ સ્ટેશનની બહાર. આ છે જુનાગઢ રેલવે સ્ટેશનનું જંકશન અને જોઈ લ્યો તમારી મારી પરિસ્થિતિ. જો જુનાગઢ આવ્યું એટલે મમ્મીનું ઘર આવ્યું એટલે મને જવાબ દેવાનું બંધ કરી દીધું. કેવું લાગે છે પહોંચીને?
બહુ મજા આવે છે. આમ જુનાગઢ આવે ને એટલે એમ થાય કે આપણું આવી ગયું, આપણું ગામ આવી ગયું એમ.
અને જંકશનમાંથી તમને બતાવું, દેખાય છે પર્વતોનો રાજા ગિરનાર. ફાઇનલી પહોંચી ગયા છે, અમને તેડવા માટે પણ આવી ગયા છે. જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ.
આ છે અમારા શાળા શૈલી.
સાડા
જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ.
પ્રણામ પ્રણામ,
આ છે અમારા નાના શાળા.
વધારો.
ચાલો, હવે બધું વાત તમને ઘરે જઈને કરું. ચાલો મિત્રો, આવી ગયા છીએ આપણે એક ગામમાં જેણે એક સરસ મજાની પિક્ચરને આખે આખી છે ને સુપર ડુપર હિટ કરી દીધી, જેનું નામ છે, તમને બધાને ખબર હશે, મારે શું કામ બોલવું જોઈએ. તો આ એક પવિત્ર ભૂમિ છે જેના તમને દર્શન કરાવું છું. ફાઇનલી પહોંચી ગયા છે અમારા શાળા સાહેબને ત્યાં. ગણપતિ બાપા મોર્યા.
રાહ જોતી હતી.
હું તો તને ગોતતી હતી હે. ઓ ખાઈ જાતે નહીં મને એમનો.
પછી ફુવાને
ફુવાને ફુવા તો
આજે અમારી દીકરી.
ફુવાને.
ચાલો મિત્રો,
હું એને કહું છું તો ઈ
એ આ છાપરું રીંગું હોય ને.
આવી ગયા છે અમારા મોટા શાળા, જે તમને ઇન્ટ્રોડક્શન આપી દઉં, અને એની બાજુ બેઠા છે મારા નાના શાળા, કંઈક ગોતે છે.
આ મોટા ને આ નાના.
જય શ્રી કૃષ્ણ બધાને.
ચાલો મિત્રો, થઈ ગયું છે વાડું ટાણું અને પહોંચી ગયા છીએ આપણે વછરાજ પરોઠા હાઉસમાં. ભાઈ, આ ક્યાં આવ્યું?
આ આવેલું છે કણજા.
કણજા.
વંથલીથી તદ્દન નજીક અને વર્ષો જૂનું વછરાજ પરોઠા હાઉસ, જ્યાં દેશી જમણવાર માટે થઈને અને કાઠિયાવાડી જમણવાર માટે થઈને ફેમસ.
હમ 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 ચાલો અંદર જઈને જોઈએ. આ છે અહીંનું લોકેશન અને હવે જોઈએ અહીંયા ફૂડમાં શું છે. આજ છે આજની મહેમાન ગતિ. આજે રીંગણાનો ઓરો, આજે ચણા બટેટા ઓરો રિપીટ, આજે ઢોકળી, સાથે દહીં છે જામેલું થીજેલું, માખણ છે અને શ્રીખંડ છે અને છાશ છે ને થાળી ભરીને જેટલી પીવી એટલી પીવો. હવે તમને ટેસ્ટિંગ કરીને બતાવું કે શું શું કેવું છે. મિત્રો, આપણું વાડું આવી ગયું છે. આજે દેશી થાળી જેવડો રોટલો, જે મેં અડધો જ લીધો છે, માથે છે માખણનું ઢેફું અને આજે ભરેલા મરચા, મરચામાં લસણ ચટણી ભરીને આપી છે. આજે ઓરો, ઢોકળી અને આ છે દેશી ચટણી, ભાઈ લઢેલી હો, મરચા લઢેલી ચટણી. અને બધા બેસી ગયા છે વાડું કરવા. એ ને ડાયરાના રામ રામ. બીજું હું, હા, પધારો પધારો ભાઈ ભાઈ, શિયાળાની મોજ માણવા.
દેશી ચૂલામાં ભઠ્ઠામાં બનેલું બધું છે.
હમ સ્મોકી ફ્લેવર આવે છે.
ચાલો, હવે આ જગતમાં કોઈ ભૂખ્યું નથી.
હાલો ભાઈ, ખાઈ પીને બધા છે ને ટબ્બા જેવા થઈ ગયા છે અને કડકડતી ઠંડીમાં છે ને શેડા નીકળતા થઈ ગયા છે બધાને. પધારી ગયા છીએ આપણે જૂના અખાડામાં.
આ જે તમે જોઈ રહ્યા છો એ છે ગિરનારના પગથિયા, જ્યાં રાત્રિએ પણ તમારે જવું હોય તો પગપાળા જઈ શકો છો અને પરમ સૌભાગ્યનો આનંદ પ્રાપ્ત કરી શકો છો. આ છે તમારી પદયાત્રાનો સાથી, એટલે કે લાકડી. આ લઈ અને તમે પછી પગપાળા છે ને ગિરનારની મોજ કરી શકો. અને હવે તમને આગળ જઈને બતાવું કે ગિરનાર કેવી રીતે જવાય. પહોંચી ગયા છે આપણે પ્રવેશ દ્વારે.
ચડાવવા હનુમાનજીના દર્શન કરી દરેક ભાવિકો અહીંથી હનુમાનજીના દર્શન કરી અને ચડવાનું શરૂઆત કરે છે.
હમ હમ હમ
સાથે હનુમાનજીને પ્રાર્થના કરે છે કે અમને ચડાવવામાં તમે મદદ થજો, અમારી યાત્રા સંપૂર્ણ કરવામાં તમે સાથે જ આવી અને અમને સહયોગ આપજો, જેથી કરીને અમે ક્યાંય ડગીએ નહીં અને અમે પાછી યાત્રામાંથી પરત ના આવીએ અને છેક સુધી અમારી યાત્રા અને મા સુધી પહોંચીએ.
હમ
એટલા માટે તેને હનુમાનજીના દર્શન કરી અને દરેક ભાવુકો જાય છે.
આ છે તે હનુમાનજીની જગ્યા. જય બજરંગબલી. સાંભળ્યું મિત્રો, અહીંયાથી યાત્રા શરૂ થઈ છે ગિરનારની, અને લોકો એમ કહે છે કે આ તો હિમાલયનો દાદો છે, જેના કુલ પગથિયા છે નવ હજાર નવસો ને નવ્વાણું અને સ્ટ્રેટ એક સરખા નથી, એ છે ડબલ્યુ આકારમાં. જય ગિરનાર. આપણી આટલી પદયાત્રા અહીંયા પૂરી થાય છે. છે આજે આડો દિવસ, નથી શનિવાર કે નથી રવિવાર, અને છતાંય તમે ભવનાથમાં
યાત્રાળુઓ એટલા આવે કે દરેક અત્યારે બારક બસ તો છે કે જે લોકો યાત્રા કરવા આવ્યા છે.
હમ
રાત્રિના ચડવાનું ચાલુ કરે, સવારના ચડવાનું ચાલુ કરે.
હમ
આખું જંગલ વિસ્તાર અને ઘણી વખત સિંહ અહીંયા લગી પણ આવી જાય રાત્રિના.
આ છે રાત્રિ બજાર. સાવ દેશી વસ્તુ તમને બતાવું. આજે કાપેલા જામફળ જોઈ લ્યો.
જુનાગઢમાં વખણાય છે બોદુભાઈના નામે, અને હું જ્યારે નાનો હતો ત્યારથી હું આમને ત્યાં ખાઉં છું, અને એમનામાં જે મેન ક્વોલિટી છે એમના મસાલાની.
હા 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 હા. <laughs> હવે એ સિક્રેટ is આપણને કહેશે નહીં. મિત્રો, હવે તમે કોઈ ભૂલી ન ગયા તો તમને કહું કે આજે બદામ, ઓ ભાઈ, આ બધી વસ્તુ છે ને તમને અહીંયા જુનાગઢમાં જ જોવા મળે. આજે કાતરા, જેને આંબલી પણ કહેવામાં આવે છે. અને આ શું છે બધું ભાઈ?
મસાલાવાળી આંબલી છે, લાલ આંબલી.
મસાલા વાળી આમ
સાહેબ, આ છે મસાલાવાળી આંબલી. તમને કોઈને કાંઈ યાદ આવતું હોય અને ભૂતકાળ વાગોળતા હો તો કહેજો. ચાલો, આપણી પાઇનેપલની ડીશ પણ રેડી થાય છે.
આંબલી પચાસ.
આ પ્લેટ તૈયાર કરીને આવી રીતે પાર્સલ કરવામાં આવે છે. આ સાવ નવું જોઈ લ્યો બધાય માટે. આ છે બદામની કતરણ. ભાઈ, આ મોજ છે જુનાગઢની, આ ક્યાંય ન મળે. આવી ગયા બધા સિક્રેટ મસાલા.
જય શ્રી કૃષ્ણ. બધું ભાઈ ઓળખાણ પડે ને?
જય શ્રી કૃષ્ણ. ઓળખાણ લે બચપન.
બહુ બદામ ને મસાલો ખાધો નાનપણમાં.
હા,
કેટલા વર્ષ પહેલા ખાધો હતો?
કેટલા વર્ષ? પંદર,
નહીં,
હું મંડળ વાળા
સત્તર,
અરે વીસ વર્ષ પેલાની વાત કરો.
વીસ વર્ષ પેલાનું.
પચીસ વર્ષ પહેલાની વાત
હા, મેં કીધું યાદ
હા,
છે, વીસ
તો છે હો.
પચીસ વર્ષ પેલાની, હાવ નાના હતા.
નાનપણ આવ નાના હતા. મમ્મી અંદર બેઠા યાદ કરે.
પચીસ વર્ષ જૂના ગ્રાહક તો અહીંયા ઊભા છે ભાઈ.
હા,
પચીસ
નાનપણનું બધે છે આ
મામા, અને ત્યારે લારી લઈને
બદામના ડાલા,
બદામ.
નીકળતા
હા,
અને મમ્મીને ત્યાં ચા પીવાની, મમ્મીના હાથની, અને અમને બધા નાસ્તો કરાવવાનો.
હમ
આ આ પચીસ વર્ષ પહેલાની વાત છે.
હા
પચીસ વર્ષ થયા.
સાહેબ, વસ્તુ ઈ જાણવાની છે કે આ કઈ એવી લેગસી છે કે આમ નામ અવિરત પચીસ ત્રીસ વર્ષથી આમ નામ છે.
ઓલી લાલ છે મામા? લાલ નથી ને?
સાહેબ, આજે લાલ આમલી હો ભાઈ,
મસાલા વાળી.
મસાલા વાળી. અને સાહેબ, તમે કદાચ લાખો રૂપિયાનો ઢગલો કરો ને તો આ આમલી તમને બીજે ક્યાંય નહીં જડે. પણ આને આના માટે તમારે જુનાગઢ આવવું પડશે અને ગિરનારના જંગલમાં મળશે આ.
મારે બોડું મળવું છે.
હા, ચાલો, આ હતી આપણી ખાટી મીઠી વાતો બધી. બોદુભાઈ ની મુલાકાત તમને કરાવી દીધી. હવે આગળ શું કરી છે ની તમને બતાવીએ હવે.
દામોદરજી
ચાલો, હવે તમે દર્શન કરો છો દામોદર નાથની હવેલીના અને દામા કુંડમાં, જ્યાં નરસિંહ મહેતા પોતે નાવા આવતા હો ભાઈ.
જી છે.
જમણા હાથ બાજુ બેઠક છે.
જુનાગઢમાં તમે આવો અને દામાકુંડે ન આવો ને તો તમારી જાત્રા છે ને અધૂરી ગણાય.
કોઈ પણ જાત્રા કર્યા પછી દામોકુંડમાં ડૂબકી મારવાની. ચાર ધામની યાત્રા કરીને દામોદર કુંડમાં જ્યાં સુધી ડૂબકી ન લાગે ત્યાં સુધી જાત્રા સંપન્ન નથી કહેવાતી કે પૂર્ણ નથી કહેવાતી.
હમ બીજી એક વિશેષતા આ જગ્યાની એ છે કે લગભગ ચોપન વખત ભગવાન કૃષ્ણ છે ને અહીંયા પધાર્યા હતા. હવે તમને ખબર પડી જાય છે કે આ જગ્યાની વિશેષતા શું છે. ચાલો હવે તમે નિહાળો છો નરસિંહ તળાવ, જે ફૂલ્લી રિનોવેટ થઈને તૈયાર થવાની તૈયારીમાં છે અને આનું ઓપનિંગ પણ હજી બાકી છે. આ છે નરસિંહ તળાવનો રાતનો નજારો.
પાટી
પેરિસમાં આટા મારતો હોય ને એવું લાગે. ભાઈ ક્યાંય જવાની જરૂર નથી, અહીંયા ગોતી લ્યો ને તો. ચાલો અમારી મોજ ચાલુ થઈ ગઈ છે
એકવાર સામે આવે પછી થોડું રેવાય.
અને આ છે આજના દિવસની છેલ્લી મોજ. જુનાગઢમાં પહેલો દિવસ આપણો ખૂબ સારો રહ્યો. હવે કાલે શું કરી છે એ તમને પછી બતાવશું. આશા રાખીએ છીએ કે આજની આ વાતને આજની આ ચીજ તમને ખૂબ ગમી હશે. જો ગમી હોય તો વધુમાં વધુ લોકો સુધી તમે આને શેર કરજો, લાઈક કરજો. અને હા મિત્રો, જાતા જાતા પહેલાં કરતાં લોકોની નજરમાં થોડોક ફરક પડી ગયો છે. પહેલાં લોકો ફરીને જોતા અને હવે જોઈને ફરી જાય છે. આ વાત સાથે, આ ચીજ સાથે ફરી મળીશું નવી વાત સાથે. ત્યાં સુધી તમે અમને રજા આપશો. મિત્રો, તમે અમારા પોતાના છો એટલે તમને કહી છે કે તમે તમારું ધ્યાન રાખજો, તમારા પરિવારનું ધ્યાન રાખજો અને ખાસ સ્વસ્થ રહેજો. નમસ્કાર.